GTSHETH વિદ્યાલય, ધોરણ 11 કોમર્સ, વિષય અર્થશાસ્ત્ર, પાઠ આઠમો, ભાગ બીજો આજે જોવાનો છે. જે આર્થિક સુધારા માટે ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકરણ વિશે પૂરતી માહિતી લેવાની હતી. 13 મુદ્દાની, 13 મુદ્દા મુખ્ય અને એના પેટા મુદ્દાઓ પણ આપવામાં આવ્યા છે. પરંતુ 30% કોર્સ એ તમારો ઓછો કરવામાં આવ્યો. એમાં આ પ્રકરણ છે, એમાંથી જે 7 મુદ્દા કાઢી નાખ્યા, બાકીના 6 ભણવાના છે. તો પહેલા ભાગની અંદર ખાનગીકરણ, ભારતમાં ખાનગીકરણની પ્રક્રિયા, એના વિશે આપણે માહિતી લીધી. હવે ભારતમાં વિદેશી મૂડીરોકાણ, વિદેશી મૂડીરોકાણના પ્રકારો, પ્રત્યક્ષ વિદેશી મૂડીરોકાણ અને ભારતની વિદેશી વ્યાપાર નીતિ. હવે આજે વિદેશ વ્યાપાર એટલે આમ તો વૈશ્વિકરણ માટે વધારે આપણે આજે માહિતી લેવાની છે. ઉદારીકરણ એના વિશે પણ આપણે થોડુંક સમજ્યા કે ઉદારીકરણ એ શું હતું? તો કે જે બધું ઉત્પાદન કંઈ પણ કરે તો એ સરકાર હસ્તક બધા ઉદ્યોગોની શરૂઆત થઈ હતી. એટલે સરકાર હસ્તક હતા અને એમાં નોકરિયાત હોય, લોકો એનું સંચાલન કરે, એટલે એમાં ભ્રષ્ટાચાર ઘણો બધો થવાની સંભાવના અને સારા એવા મોટી ફેક્ટરીઓ અને કારખાના પણ મોટા પાયે કરોડોના રૂપિયામાં નુકસાન કરતા. રોજગારી મળતી હતી બધાને, પરંતુ ખોટના કારણે સરકાર છે એ દેણામાં આવતી હતી. આપણો આર્થિક વિકાસ નહોતો. એટલે આર્થિક વિકાસને સુધારા માટેનું આ પ્રકરણ છે. તો આપણા અર્થશાસ્ત્રીઓ વિચાર્યું કે કયા નિયમો હળવા કરીએ. જે નિયમો હળવા કર્યા એને ઉદારીકરણ કહેવાય. એટલે ઘણા બધા એવા ઉદ્યોગો છે, એમાં ધીમે ધીમે સુધારો કર્યો. સરકારી લાયસન્સ લેવામાં જે ઉદ્યોગો સ્થાપી નહોતા શકતા કે ચલાવી શકતા નહોતા કે એનું વેચાણ નહોતા કરી શકતા, એ બધા નિયમોમાં થોડી છૂટછાટ આપવામાં આવી, એને ઉદારીકરણ આપણે કહીએ છીએ, ઉદાર નીતિ. પછી ખાનગીકરણ, એના વિશે પણ આપણે માહિતી લીધી કે સરકારી જે આવા સાહસો હતા, આવા ઉદ્યોગો હતા, અથવા તો સરકાર દ્વારા જે આવી સંસ્થાઓ અને ઘણું બધું ચાલતું હતું, બધો વહીવટ એવો ચાલતો હતો, તો એ ધીમે ધીમે ખાનગીકરણ એટલે સંપૂર્ણ ખાનગીકરણ તો કર્યું હવે ઘણું બધું, એટલે આપણને સમજાય છે, પરંતુ ક્યારેક એ ઉદ્યોગ છે લોકોને શેર 40% કે 51%થી નીચે એ નાના પાયાનું મૂડી રોકાણ એ મૂડીકરણ કર્યું હતું, વિમૂડીકરણ. અને મોટા પાયાનો 51%થી વધારે પણ હિસ્સો અને સાવ સંપૂર્ણ પણ હિસ્સો છે એ લોકોને આપી દીધો હતો. એ મોટા પાયાનું વિમૂડીકરણ એ વિશે, વિમૂડીકરણ નાના પાયાનું અને મોટા પાયાનું એ બંને વિશે આપણે ઘણી માહિતી લીધી. એટલે ખાનગી ક્ષેત્રે આજે આપણે જોઈએ છીએ તો દવાખાનું સરકારી જ હતું પહેલાં, હવે પ્રાઇવેટ દવાખાનાઓ છે. સ્કૂલો જોઈએ તો સ્કૂલો છે એ પણ આપણે ખાનગી સેલ્ફ ફાઇનાન્સ, સરકાર કરતાં પણ એ વધારે સ્કૂલો, પહેલાં પ્રાઇમરી સ્કૂલો, પછી હાઈસ્કૂલ, ધીમે ધીમે એ કોલેજ અને યુનિવર્સિટી એ પણ ખાનગીકરણ કરી નાખ્યું. એવા કેટલાય ઉદ્યોગો છે કે એ સરકાર હસ્તક ચાલતા હતા, એ બધા ખાનગી ઉદ્યોગ તરીકે એ લોકોને એ વહીવટ આપી દીધો. ત્યાર પછી વૈશ્વિકરણ, જે આયાત નિકાસ માટેની જે વ્યવસ્થા હતી, સરકાર જ એ બધો વેપાર વિદેશો સાથે કરતા, એમાં પણ નિયમોમાં છૂટછાટ આપી અને ધીમે ધીમે જે વૈશ્વિકરણના નિયમો છે આયાત નિકાસના એ હળવા કર્યા અને ઘણી કંપનીઓને એ સરકારનું નિયંત્રણ હેઠળ, દેખરેખ હેઠળ ઘણો બધો વેપાર એ કરી શકે છે. એટલે વૈશ્વિકરણ એ વિદેશ સાથેના જે સંબંધો છે અથવા વિદેશના લોકો અહીંયા મૂડી રોકે અને પોતે એ ઉદ્યોગ સ્થાપે. પહેલાં જો વિદેશના લોકો છે એ જો અહીંયા મૂડીનું રોકાણ કરે તો આપણા લોકોને જે રોજગારી મળે મળે પરંતુ જે નફો છે એ લઈ જશે, માટે વિદેશોને અહીંયા મૂડીરોકાણ કરવા દેવામાં આવતું નહોતું. એ ધીમે સમજાણું. એટલે વૈશ્વિકરણમાં ઘણો બધો લાભ થયો. એક દેશમાં આપણે આયાત નિકાસ આમ છૂટથી એના જે નિયમો છે એ ઉદારીકરણ દ્વારા હળવા કર્યા અને સૌથી વધારે વૈશ્વિકરણમાં વિદેશી સંસ્થાઓને અહીંયા પોતાનું ઉત્પાદન કરે, અડધું 50% અને સંપૂર્ણ પણ એ પોતાનો ઉદ્યોગ સ્થાપી શકે અને આપણા લોકોને રોજગારી પ્રાપ્ત થાય એ માટે ભારતમાં જે વિદેશી મૂડીરોકાણ, આજે આપણે એ મુદ્દો જોવાનો છે. એટલે વૈશ્વિકરણની જે પ્રક્રિયા વિશે આપણે સમજ્યા, ઉદારીકરણ, ખાનગીકરણ, આ ત્રણ અગત્યના મુદ્દા છે. પરંતુ આપણે એમાં ખાનગીકરણ વિશે થોડુંક ભણવાનું છે અને ખાસ વૈશ્વિકરણમાં એ પણ આપણને આ મુદ્દા કાઢી નાખ્યા છે. આ પાઠમાંથી સૌથી વધારે એ કોર્સ છે એ ઓછો કર્યો છે એક જ આ પ્રકરણમાંથી, બાકી બધા અમુક સંપૂર્ણ એ અભ્યાસક્રમ છે. તો જેટલું તમને અગત્યનું છે આપણે એ સમજવું પડે, નહીંતર એ આ મુદ્દો સમજાય નહીં. તો વૈશ્વિકરણની જે પ્રક્રિયામાં પ્રત્યક્ષ વિદેશી મૂડીરોકાણ એક અગત્યનું પગલું ગણાયું છે. સીધે સીધું ભારતમાં એ પોતાના ઉદ્યોગો સ્થાપી શકે. એટલે ભારતની જે નિયંત્રિત અર્થવ્યવસ્થામાં રાજ્ય દેશની નાણાકીય જરૂરિયાત જેવી કે એ ઉદ્યોગોની સ્થાપના માટે મૂડીરોકાણ, ચીજવસ્તુઓ, સેવાઓ કે ટેકનોલોજીની આયાત માટે હુંડિયામણની જરૂરિયાત વગેરે માટે જે વિદેશી સંસ્થાઓ છે કે વ્યક્તિઓ પાસેથી જે મદદ લેતી, કારણ કે વિદેશી રોકાણ પર નિયંત્રણો હતા. તો 1991 પછી આ આર્થિક સુધારા જે કરવામાં આવ્યા, ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકરણ, એ સૌ પ્રથમ શરૂઆત 1991, એ સાલ યાદ રાખજો, બહુ વિકલ્પમાં કે એક વાક્યમાં તમને એ લખવામાં મદદરૂપ થશે. 1991 પછી જે રાજ્યએ પોતાના આર્થિક કાયદાઓમાં ફેરફાર કરી અને વિદેશી વ્યક્તિઓ કે જે સંસ્થાઓમાં સીધું જ પોતાના ઉદ્યોગોનું વધુ પ્રમાણમાં રોકાણ કરવાની એમને છૂટ આપી. એ ડાયરેક્ટ એ પોતાનું કંઈ પણ પ્રોડક્ટ અથવા તો કારખાનું અથવા તો એમને કંઈ પણ પુલ બાંધવા હોય અથવા કોઈ ડેમ માટે જે રાજ્ય સરકાર એ વિદેશી આવી સંસ્થાઓ અથવા તો એ દેશ પાસેથી અથવા તો કોઈ વ્યક્તિઓ ત્યાંથી એ ભારતમાં મૂડીરોકાણ કરી શકતા હતા પોતાના ઉદ્યોગ માટે, અથવા તો પૈસા આપે, ઉદ્યોગ ન સ્થાપે તો એ રાજ્ય સરકારને અથવા તો કોઈ વ્યક્તિને એ પણ પોતાની લોન રૂપે અથવા તો જે કંઈ એના નિયમો પ્રમાણે એ મૂડીરોકાણ કરી શકતા હતા. તો આવા વિદેશી મૂડીરોકાણના પ્રકારો આપણે જોઈએ તો એ બે પ્રકાર છે. એમાં પ્રત્યક્ષ મૂડીરોકાણ છે અને જે પ્રત્યક્ષ વિદેશી મૂડીરોકાણનું જે સ્વરૂપ છે એ પણ આપણે જોઈશું. એટલે વિદેશી સંસ્થાની મૂડીરોકાણમાં પરોક્ષ અથવા તો પ્રત્યક્ષ એ બે મુદ્દાની વાત કરશું આપણે, કે જ્યારે વિદેશી રોકાણકર્તા છે એ વસ્તુ કે સેવાના ઉત્પાદનમાં ફેક્ટરી કે ધંધોની જે સ્થાપના કરવાને બદલે દેશના નાણાં બજારમાં મૂડી બજારના જે શેર છે અથવા તો બોન્ડની એ ખરીદી અને રોકાણ કરે તેને વિદેશી સંસ્થાગત રોકાણ કહેવામાં આવે છે. કે પોતે ઉદ્યોગ ન નાખે, અહીંયા જે પોતાના પૈસાનું રોકાણ કરે શેરમાં અથવા તો એવા બોન્ડ ખરીદે અથવા તો એ લોન પણ આપતા હતા આપણા રાજ્ય સરકારને. તો આ રીતે એ વિદેશી મૂડીરોકાણ છે એ સંસ્થાગત રીતે પણ આપણને એ સારી રીતે આપણા લોકો એમાંથી ઉદ્યોગોની સ્થાપના કરી શકે અને સાથે સાથે બધાને રોજગારી પૂરી પડે, એટલે આર્થિક બધાને સારી એવી આર્થિક વળતર મળે. એટલે આપણી આર્થિક સુધારા નીતિ છે એમાં ઘણો બધો વિદેશને, કારણ કે આપણા લોકો પાસે એવા કરોડો અબજો રૂપિયા ન હોય કે મોટી ફેક્ટરી એ સ્થાપી શકે. એટલે ભારત સરકાર છે એના દ્વારા જે નિર્ધારિત કરેલી માત્રામાં જ આવા રોકાણ કરી શકાય છે. મોટાભાગે આવા રોકાણો વિદેશ બેન્કો, પછી એની વીમા કંપનીઓ છે, મ્યુચ્યુઅલ ફંડ છે વગેરે કંપનીઓ જે દ્વારા આપણા દેશની અંદર એ મૂડીરોકાણ કરતા હતા. એટલે ભારત સરકારને આવું બેન્કો છે, વીમા કંપનીઓ છે, મ્યુચ્યુઅલ ફંડ છે, એના વિશે આપણે કોમર્સના વિદ્યાર્થી તો ઘણું બધું જાણતા હો. એટલે આવી વિદેશી મૂડી આપણા દેશમાં આવે તો આપણને આર્થિક શું લાભો થાય આપણા દેશના લોકોને કેમ રોજગારી મળે કે નવા નવા ઉદ્યોગોની સ્થાપના થાય તો આવી વિદેશી કંપનીઓ જેટલી ઝડપથી શેર બજારમાં જે નાણું ઠલવે છે એટલી જ ઝડપથી પાછું પણ ખેંચી શકે છે. માટે દેશના અર્થતંત્રમાં અસ્થિરતાનું પણ જોખમ લાવે છે. એટલે વિદેશી જે મૂડીરોકાણ કરે છે આવી સંસ્થાઓ, તો પોતાના પૈસા એ પાછા ખેંચી લે તો આપણા જે અર્થતંત્રની અંદર ઘણું મોટો જે જોખમ ઊભા થાય છે. તો એના માટે પણ નિયમો લગાડેલા હોય છે. એટલે વિદેશી મૂડીરોકાણના જે પ્રકારોમાં સૌથી સંસ્થાકીય મૂડીરોકાણ અને બીજું છે પ્રત્યક્ષ મૂડીરોકાણ. એટલે વૈશ્વિકરણ બાદ ભારતમાં જે વિદેશ કંપનીઓને ઉત્પાદન તથા વેચાણના ક્ષેત્રોમાં જે સીધું જ રોકાણ કરવા દેવામાં આવે છે, જેને પ્રત્યક્ષ એ વિદેશી મૂડીરોકાણ. ભારતમાં કંઈ પણ વિકાસના કામો માટે જે કંઈ બનાવવું હોય તો વિદેશની મૂડીઓ સીધી જ એ આપણા ઉદ્યોગોમાં અને આવા ડેમ છે, કોઈ પુલ છે કે કંઈ પણ વિકાસ માટે કંઈ સરકારે કરવું હોય તો એ સીધું મૂડીરોકાણ કરે છે, એને પ્રત્યક્ષ મૂડીરોકાણ કહે છે. તો આવી અહીં કંપની છે, કોઈ ફેક્ટરી છે અથવા તો ઉદ્યોગ ધંધામાં તેઓ પોતે જ સ્થાપના કરે છે કે સીધી ભાગીદારી કરે છે. જે સીધી ભાગીદારી કરે છે અને સંચાલન ઉપર પણ એ પોતાનો કાબુ મેળવે છે, એને પ્રત્યક્ષ મૂડીરોકાણ કહેવાય. એટલે જે સંસ્થાકીય મૂડીરોકાણ અને પ્રત્યક્ષ મૂડીરોકાણ એવા 2 માર્ક માટે પણ પૂછાઈ શકે અને આખો પ્રકારો, વિદેશી મૂડીરોકાણના પ્રકારો એના વિશે પણ પ્રશ્ન પૂછાઈ શકે. હવે પ્રત્યક્ષ વિદેશી મૂડીરોકાણનું જે સ્વરૂપ છે એના વિશે થોડીક માહિતી લઈએ તો તે સંસ્થાગત રોકાણના સ્વરૂપમાં હોય છે, જેને સીધા મૂડીરોકાણના સ્વરૂપે હોવાથી તે વધુ સ્થિર રોકાણ ગણાય. કે પોતે જે રોકાણ કરે છે એટલે કમાવા માટે ખોટ ન થાય એના માટે પૂરતું ધ્યાન આપે છે. ત્યારે મ્યુચ્યુઅલ ફંડ કે વીમા કંપની કે બેંકના જ્યારે એ શેરો લે છે તો એની સાથે એની નિસ્બત નથી કે કંપની છે એ ભારતના લોકો સંચાલન કરતા હોય, ખાલી એમના પૈસાનું સંસ્થાકીય રોકાણ જ હોય છે. પરંતુ પ્રત્યક્ષ મૂડીરોકાણમાં પોતે રસ લઈ અને વધુ નફો કરે એના માટે એ સીધું જ ભાગીદારી કરે અને ભાગીદારી કર્યા પછી એનું સંચાલન પણ એ કાબુ મેળવે અને વધારે નફો કરે ને બધા લોકોને આર્થિક જે રોજગારી પ્રાપ્ત થાય એવું એ સંચાલન કરતા હોય છે. એટલે પ્રત્યક્ષ જે મૂડીરોકાણ છે એ સંસ્થાગત રોકાણના જે સ્વરૂપમાં સીધું રોકાણ કરે તો વધુ સ્થિર રોકાણ ગણાય, એટલે એમાં ઉપર સ્થિર ગણી શકાય. તે યંત્રો, કાચો માલ, સંપત્તિના સ્વરૂપમાં પણ હોઈ શકે. એ યંત્રોનું વેચાણ કરે, અહીંયા કારખાના ઊભા કરે અથવા તો કાચો માલ આપે અને એમાં પોતાના જે સંપત્તિના સ્વરૂપમાં પણ એ ઉદ્યોગો સ્થાપી અને સીધું રોકાણ કરતા હોય છે. તો દેશમાં નવી ટેકનોલોજીના જે સ્વરૂપે પણ આવે, નવી નવી ટેકનોલોજી આપી અને એ આપણા પાસેથી ઘણું બધું એ રોકાણ કરતા હોય અને આપણને રોજગારીની તકો પૂરી પાડતા હોય. ચોથું છે, એ કાર્ય સાંસ્કૃતિક ઊભી કરે છે, એટલે કે ભારતમાં જે તબક્કાવાર વિવિધ આર્થિક ક્ષેત્રના સ્વરૂપે પણ તથા ભારતના રોકાણકારો સાથે મળીને જે વિદેશી રોકાણકારો છે એ ભારતના અનેક જુદી જુદી રીતે પોતાનું રોકાણ કરતા હોય તો ભારતના રોકાણકાર સાથે મળીને વિદેશી રોકાણમાં સીધું વિદેશી મૂડીરોકાણ પણ વધાર્યું છે. હવે ભારતની વ્યાપાર નીતિ, એના 7 મુદ્દા છે, એક એક વાક્યમાં એ આપણે કરવાના છે કે પછી ઘણા બધા કાપી નાખ્યા છે આ 30%ને કારણે. તો ભારતની વેપાર નીતિ કેવી હતી એ વિશ્વની અને દેશની વિદેશ વેપાર સાથે જે વધારે પ્રોત્સાહન આપવામાં આવ્યું છે એના માટે આપણે આ 7 મુદ્દા ભણવાના છે. તો આંતરરાષ્ટ્રીય સ્પર્ધામાં સામે ઘરેલું ઉદ્યોગોને રક્ષણ આપવા માટે આયાતો પર અંકુશ રાખવાની જે જરૂરિયાત છે. જો વિદેશથી જ બધું મંગાવીએ તો આપણા લોકો છે જે રોજગારી પ્રાપ્ત કરતા હોય, ગરીબ છે એ વધારે ગરીબ બને, એટલે એના ઉપર વધારે પડતું જરૂરિયાત પૂરતું ઘટ પૂરતું જ એ આયાત કરવા માટે આના ઉપર એ અંકુશ રાખવામાં આવે, નિયંત્રણ. નહીંતર વિદેશની વસ્તુ સસ્તી પડતી હોય તો આપણા ગૃહ ઉદ્યોગો અને આપણા લોકોની આર્થિક સ્થિતિ છે એ વધારે ગરીબ બને અને આપણો દેશ ગરીબીમાં ધકેલાઈ જાય. એવું ન બને એટલે આંતરરાષ્ટ્રીયમાં જે સ્પર્ધાઓ છે એમાં એ આયાતો ઉપર અંકુશ પહેલો મુદ્દો. બીજું, ઘરેલું ઉદ્યોગોને ઉત્પાદનમાં વધારવા અને આયાત અવેજીકરણ માટે જે ટેકનોલોજી, યંત્રો, પૂરક યંત્રો તથા સંસાધનોની આયાતનું પ્રમાણ નક્કી કરવું જોઈએ. બધું ટેકનોલોજી હોય તો આપણા ઉદ્યોગોને નુકસાન ન કરે, આપણા ઉદ્યોગો બંધ ન થઈ જાય. જો આવી ટેકનોલોજી આવે તો આપણા ગૃહ ઉદ્યોગો અને નાના પાયાના જે ઉદ્યોગો છે એને ખૂબ જ નુકસાન થતું હોય અને હજારો લોકો બેકાર બને. તો આવું ન થાય એના માટે આપણને સરસ એ મુદ્દો આપ્યો છે કે આપણા એના ભારતના જે ઘરેલું ઉદ્યોગો છે એના ઉત્પાદનમાં કે એના વેચાણમાં અથવા તો એનું અવેજીકરણ કે ટેકનોલોજી જ્યારે નવું કરે છે કાંઈ, તો એ ટેકનોલોજી યંત્રો છે એના પૂરક બીજા યંત્રો છે એની આયાતનું પ્રમાણ નક્કી કરે. એકસાથે બધું મંગાવી લે ઝાઝું તો આપણા ઉદ્યોગોને બહુ મોટી અસર થતી હોય. ધીમે ધીમે ટેકનોલોજી અને બધા લોકો ને એમાંથી રોજગારી પ્રાપ્ત થાય, આર્થિક સ્થિતિ સુધરે તો પણ એ આવા નાના યંત્રો લઈ શકે અને ધીમે ધીમે એમાં ફેરફાર કરે તો આપણે આર્થિક સ્થિતિમાં સુધારો આવી શકે એમ છે. ત્રીજો મુદ્દો છે કે વિદેશી હુંડિયામણ બચાવવા જે બિનજરૂરી ચીજ વસ્તુઓ આયાત પર પણ અંકુશ રાખવો જોઈએ. કે જેમ આપણે નિકાસ કરીએ છીએ તો આપણને હુંડિયામણ મળે છે અને વિદેશથી કોઈ પણ વસ્તુ આયાત કરીએ છીએ ત્યારે આપણું હુંડિયામણ ઘટે એટલે આપણા રૂપિયાનું મૂલ્ય, ખરીદ શક્તિ ઘટે છે. અને એના માટે બિનજરૂરી ચીજ વસ્તુનું આયાત ન કરવી જોઈએ અને જે જરૂરિયાત પૂરતી, જેની અછત છે એવી જ વસ્તુઓની આયાત કરીએ તો આપણા રૂપિયાનું મૂલ્ય છે એ જળવાઈ રહે. જેટલી આયાત કરીએ એટલું આપણા રૂપિયાનું મૂલ્ય ઘટતું હોય છે. તો આવા વિદેશી હુંડિયામણ બચાવવા માટે પણ આપણે એ આયાત ઉપર અંકુશ રાખવું જોઈએ. ચોથો મુદ્દો પણ એ જ છે કે આવશ્યક આયાતો માટેની જે ચૂકવણી માટે જરૂરી હુંડિયામણ કમાવા માટે નિકાસોને પ્રોત્સાહન આપવું જોઈએ. જેમ આયાત ઉપર અંકુશ, એમ જેમ વધુ નિકાસ કરીએ તો આપણા લોકોને રોજગારી પૂરતું વળતર મળી રહે. જે વસ્તુ બની છે વિદેશમાં એની માંગ ઊભી થાય તો આપણા લોકોને કામ, રોજગારી અને સારું એવા પૈસા મળે. એટલે નિકાસ માટે પ્રોત્સાહન આપવું જોઈએ તો જ આપણું હુંડિયામણ છે એ આપણા રૂપિયાનું મૂલ્ય છે એ ઘટે નહીં. હવે પાંચમો મુદ્દો, ઘણી બધી ભારતીય વસ્તુઓ જે ગુણવત્તાના પ્રશ્ને આંતરરાષ્ટ્રીય વ્યાપારમાં ટકી શકતા નથી અને વિદેશી નીતિ માટે આ પ્રશ્નનો ઉકેલ પડકારજનક છે. આપણે વસ્તુ તો બનાવીએ, નિકાસ કરીએ, પણ ઘણી બધી એવી છે કે જે આખા ભ્રષ્ટાચાર આમ જોઈએ તો જે વસ્તુ આપણે બતાવી હોય ગુણવત્તા એની જળવાતી નથી, એટલે નબળી ગુણવત્તાવાળી વસ્તુઓ જે છે આપણે નિકાસ કરીએ તો એ ફરી પાછી આવતી હોય છે. ઘણી વખત આખે આખી સ્ટીમર જે આપણે ડુંગળી મોકલી હોય અથવા તો કોઈ યંત્રો મોકલ્યા હોય, જ્યારે એ બતાવ્યો હોય ત્યારે સારી વસ્તુ, પછી નબળી ક્વોલિટીની આપીએ તો એ ફરી પાછી રિટર્ન કરે તો એ ત્યાંનું ભાડું પાછું અહીંયા પહોંચાડવાનું ભાડું અને બધું એ આપણું જે યંત્રો છે અથવા તો જે વસ્તુ છે એ આપણે ફેંકી દેવી પડે અથવા તો એ ફેલ થઈ જાય. એના માટે આપણી ગુણવત્તાનો પ્રશ્ન છે એ બીજા દેશ સાથે ટકી શકતો નથી. તો આવા પ્રશ્નનો ઉકેલ લાવવા જોઈએ. હવે છઠ્ઠો મુદ્દો કે વિદેશી વેપાર નીતિમાં ઘડતરમાં રોજગારીના વ્યાપક આધાર સમાન નાના અને ગૃહ ઉદ્યોગના ઉત્પાદનમાં તથા વિકાસને પ્રોત્સાહન આપવું જોઈએ. જે આંતરરાષ્ટ્રીય જે નિકાસ કરીએ એમાં જે નાના ઉદ્યોગોમાં બનતી પ્રોડક્ટ છે અથવા તો ગૃહ ઉદ્યોગોમાં બનતી પ્રોડક્ટ છે એને જો પ્રોત્સાહન આપીએ તો ઘણા હજારો લોકો, લાખો લોકોને રોજગારી મળે અને આપણા દેશની આર્થિક સુધારો આપણે કરી શકીએ. માટે નાના પાયાના ઉદ્યોગો અને ગૃહ ઉદ્યોગોના જે ઉત્પાદનો છે એ વિદેશ સાથે જો આપણે વેપાર કરી શકીએ અને સારી ગુણવત્તાવાળાને એમને જો પ્રોત્સાહન આપવામાં આવે તો સારી રોજગારી મળે. સાતમો છેલ્લો મુદ્દો છે કે આંતરરાષ્ટ્રીય વેપારમાં વિદેશી હુંડિયામણની જરૂરિયાત ઊભી થાય છે. તેથી આંતરરાષ્ટ્રીય વેપારની સમસ્યાઓ જે આંતરિક વેપારની સમસ્યાઓ કરતાં જુદી હોય છે. દેશના પ્રશ્નો અને આ જે વિદેશના પ્રશ્ન બે અલગ છે. દેશની જે જરૂરિયાતો છે એ જુદા પ્રકારની હોય, એ બીજા દેશમાં જ્યારે એ વસ્તુ આપણે મોકલીએ છીએ તો એના રીત રિવાજ સમાજ એ આપણે આગળના પ્રકરણમાં જોયું છે કે એ પ્રમાણે આપણે વસ્તુ બનાવવી જોઈએ તો આપણો એ વેપાર ટકી શકે અને આપણને હુંડિયામણ મળી શકે. હવે એ દેશમાં ચાલતી જ ન હોય અથવા તો એવી જરૂરિયાતો જ એને ઊભી ન થતી હોય તો એવો વેપાર કરવો ન જોઈએ. એટલે દેશના જે પ્રશ્ન છે એ અલગ છે અને આંતરરાષ્ટ્રીય વેપાર કરીએ એના પ્રશ્ન પણ અલગ હોય, એના નિયમો પણ અલગ હોય. એટલે જે વસ્તુ, જે પ્રોડક્ટ છે એ કઈ રીતે દેશની અંદર અને વિદેશ સાથે એ આપણે વેપાર કરી શકીએ કે આપણું હુંડિયામણ જળવાઈ રહે અને આપણી આર્થિક સ્થિતિમાં સુધારો થાય. તો આ તમામ પ્રકારના જે મુદ્દાઓ છે એને ધ્યાનમાં રાખીને જે ભારત માં વિદેશ વેપારની નીતિ રજૂ થતી રહી છે અને તેમાં સમયાંતરે જે પરિવર્તનો અને ફેરફારો થતા રહે છે, નીતિ નિયમો જે બદલાતા રહે છે અને દિવસે દિવસે એમાં જો સુધારો આવે તો આપણી ઘણી બધી આર્થિક સુધારા થઈ શકે અને વૈશ્વિકરણનો સાચો અર્થ આપણે સુધારી શકીએ. તો આટલા મુદ્દા છે. બાકી 12મો મુદ્દો જે ભારતની વિદેશ વેપાર નીતિના તબક્કાઓ છે. વૈશ્વિકરણ પહેલાં વિદેશ વેપાર કેવો હતો અને વૈશ્વિકરણ પછી વિદેશ વેપાર નીતિ કેવી હતી, બધા મુદ્દા નીકળી ગયા છે. અને આર્થિક સુધારાનું જે મૂલ્ય છે એ આર્થિક સુધારાની જે સાનુકૂળ અસરો હતી, પછી આર્થિક સુધારાની પ્રતિકૂળ અસરો પણ બની. એટલે આપણી ભારત વેપાર નીતિ છે એમાં શું ફેરફારો થયા એ પણ આપણે મુદ્દો કાઢી નાખવાનો છે. આ બે ભાગમાં 6 મુદ્દા આપણે સારી રીતે સમજ્યા છીએ, વાંચીને સમજાય છે એવા છે. એટલે પ્રકરણ 8મું અહીંયા પૂરું થાય છે. ત્યાર પછી આપણે પ્રકરણ છે એ 9મું એનો અભ્યાસ કરશું. 9મું પ્રકરણ છે તમારે રાષ્ટ્રીય આવક, જે આપણને ભારત દેશમાં, એમાં પણ ઘણા બધા મુદ્દા, 4 મુદ્દા કાઢ્યા છે. 3 મુદ્દા જ આપણે અગત્યના ભણવાના છે. એના પેટા પ્રશ્નો ઘણા બધા છે. એટલે રાષ્ટ્રીય આવક એનો અર્થ અને એના વિશે આપણે ભણશું, પણ 4 મુદ્દા એમાંથી 30%ને કારણે કાઢી નાખ્યા છે.